Jay Shri Ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, વાગી ગયા છે મિત્રો, વાગી ગયા છે સવારના 12 વાગ્યા છે ને કમ્પ્લીટ રેડી ભાઈ, નહીં ધોઈને ભાઈ તમે રેડી થઈ ગયા છીએ. કરીએ છીએ આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. તો મિત્રો, મસ્ત ગયા ની બધું. આજે પાછો પ્લાન બન્યો છે ક્યાં જવાનો? ગામડે. ચલો, let's go, ગામડે તરફ હવે જઈએ. તો આજનો બ્લોગ આ હું લાંબો નહીં કરું, પણ આ નેક્સ્ટ વીડિયો જોજો, પક્કો તમને મજા આવશે. વોકી લે છું આપણે ગામડે. અત્યારે કંઈક આવો વ્યૂ હશે, આવો હશે. અહીંયા સાવ અલગ જ હશે, ત્યાં આગળ સાવ કહેતા સાવ અલગ જ વ્યૂ હશે. કેમ કે ગામડે તો મજા જ આવે ને, કોને ના આવે મજા? બધાને મજા જ આવે. એટલે જઈ રહ્યા છીએ આપણે ગામડે. તો કરીએ હવે આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. વિડીયોમાં બને ત્યાં સુધી રહેજો અને વિડીયોને બધા જરા બી સ્કીપ કરશો નહીં, કારણ કે નોટિફિકેશન તમે લાસ્ટમાં તો કહું કે તમે મિસ કરી દો છો, એટલા માટે. તો જુઓ, બીએડ વધી ગઈ છે ગામડે. તો ગામડે સાવ સસ્તા થઈ જાય. આ જે કામના આપણે 500 600 આવે ને, ત્યાં એ જ કામ 50-60માં જ થઈ જાય. તો કંઈ નહીં, વાગી રહ્યા છે 12:30, 12:30 જેવું થવા આવ્યું છે. તો કંઈ નહીં, કરશું એન્ડિંગ. વિડીયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમે બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jai Shri Ram and bye bye. Next part જરૂર જોજો.